બેટા તારું સ્ટાર્ટઅપ ગેરંટી આપું છું થઈ જશે બેટા લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડા મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને विकसित भारत बनावानी गारंटी नो विश्वास, गारंटी नो विश्वास। रेत नी रेखा नहीं, पत्थर नी लकीर छे। आ, मोदी नी गारंटी छे, कमर नो बटन दबाओ, भाजप ने विजयी बनाओ।